નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 10ના ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક આવી ચૂકી છે તારીખ 9/1/2025ના રોજ, તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. યોગ્ય જોડકા જોડો, જેમના ગુણ 3. માળો ભારે છાતી સલો આદમી, સૌ લોકો. કલિયુનું વાળું ધૈર્ય આવીને કરીશ, આંબા પટેલ. ભાણાભાઈ ધરે હણધાય છે તો હાજા નરવાને, મામી. વિદ્યાર્થી મિત્રો, dhoran 10ની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 9/1/2025ના રોજ ગુજરાતી અને વિજ્ઞાન વિષયના પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપની એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેમના ગુણ 3. નંબર 1, રાયચંદના દાદા પંચાણભાઈ કોના ભક્ત હતા? કૃષ્ણના. નંબર 2, સાસુ અને સસરા માટે કાવ્ય નાયિકા પોતાનો પ્રેમ ભાવ કેવી રીતે વ્યક્ત કરે છે? તો સાસુ અને સસરા માટે કાવ્ય નાયિકા પોતાનો પ્રેમ ભાવ પૂર્વજન્મના મોટા પિતા કહીને વ્યક્ત કરે છે. નંબર 3, હિમનદીઓના માર્ગમાં શું આવતું હતું? હિમનદીઓના માર્ગમાં મોટી ખોભણો આવતી હતી. નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો, જેમના ગુણ 4. નંબર 1, પૂરમાં ડૂબતા આંબા પટેલને કેવી કેવી જીવતદાન મળ્યું? તો તેમનો જવાબ અહીં આપેલો છે. ત્યાર પછી નંબર 2, કાવ્ય નાયિકા સખીને પોતાના પતિ વિશે શું કહે છે? ત્યાર પછી જોઈએ, નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો આપો, જેમના ગુણ 2. નંબર 1, રાત તો વિભાવરી. નંબર 2, માવજત સાર સંભાળ. નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો આપો. જોઈએ નંબર 1, એક તો અનેક. નંબર 2, જરા તો વધુ. નીચે આપેલ રૂઢિપ્રયોગના અર્થ લખો. નંબર 1, કૂચ કરવી આગળ વધવું. નંબર 2, રમણે ચડવું જોશમાં આવવું. નીચેના તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. નંબર 1, મલક તો પ્રદેશ. નંબર 2, વાવડ તો સમાચાર. નંબર 3, ખડકી તો ડેલીનો દરવાજો. પંક્તિઓ સમજાવો. સફળતા જિંદગીને હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલ ઇમારત એના નકશામાં નથી હોતી. તો જેમના ગુણ છે 3. તો અહીં જે પંક્તિ તમને સમજાવી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી છે, નીચે આપેલ પ્રત્યેક ગદ્યખંડનો આશરે ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી તેને યોગ્ય શીર્ષક આપો, જેમના ગુણ છે 3. તો અહીં ગદ્યખંડ છે જે તેમને વાંચી અને સંક્ષેપમાં લખવાનો છે. તો જોઈએ, સંવાદી જીવન. સ્ત્રી અને પુરુષ જીવનમાં એક સાથે મુસાફરી કરતા માણસો છે. આથી જો પતિ અને પત્ની વચ્ચે સુમેળ ન હોય તો જીવન સંવાદી રહેતું નથી. જીવનમાં ઝઘડા અને સંઘર્ષોને નિવારવા બંનેએ એકબીજાના આચાર વિચારને આદરપૂર્વક સ્વીકારવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું આપણે બીજા વિષયની એકમ કસોટીના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.